Framing?
And yeah, and, and then battery, and then rum.
Yeah. Your house.
Yeah.
Good morning, જય માતાજી, જય મમ્મિયા. આપણે આવી ગયા ભાઈ હા સ્ટોરે. હા, સો આયા બરોબર, સીધું કામ તો આવી જ ગયું. જો બસ બોલ આવી ગયા બધી અલગ અલગ ફ્લેવરના. તો ચાલુ કરીએ ગોઠવવાનું. આજ તો સવારમાં આવ્યા બરોબર જ કોમ. બધાને કે અમેરિકન જલસાઈ. બધા મારા વીડિયો જોતા ખબર હશે, એક હજાર આપણે બેહીને કોમ કોમના કોમ કોમના કોમ જ હોય આખો દારો, કોકના કોક હોય જ. અને ભાઈ મારા એક સબસ્ક્રાઈબર ને રોજ મને કોમેન્ટ કર્યો, જયંતિભાઈ પટેલ કરીને. એ મને હવે કઈ જગ્યાએથી એવું કોઈ ખબર નહીં, બસ મને ખબર તો સુરતની આસપાસ જ હશે, પણ રોજ મને કોમેન્ટ કર્યો મારા વિડીયોની અંદર. એમનો મને સપોર્ટ ફૂલ મળી રહ્યો, એમનો આભાર. અને મારા જે વ્યુઅર્સ જોવું એ પણ બધા એમનો પણ આભાર, મારા સબસ્ક્રાઈબરનો આભાર કે મારો વીડિયો વોચ કરો અને વધારે વધારે શેર કરો, લાઇક કરો. અને ભાઈ કાલનો મારો વીડિયો આજે જોઈ લેજો, જે સારો એવો હતો વીડિયો, તમે એક વખત વોચ કરજો, મજા આવશે જોવાની. આ તો આ બરોબર પહેલાં બસ બોલ ગોઠવી દઈએ બે, બીજું બધી વાત. આ બસ બોલ પહેલાં ગોઠવવાના, પછી પોયણા કેસ સરખા કરવાના પાછા થોડા. આજ તો પહેલાં કોમ આજનો દાડો તો હજ કોમ પતાવીને પછી બીજી બધી વાત. પહેલાં આપણે કોમ કરી દઈએ ચાલુ, કારણ કે બસ બોલ ત્યાં પતી ગયા. હું બતાવજો બસ બોલ કોને કહેવાય. હે જો બસ બોલાય રાય. આ બધી અલગ અલગ ફ્લેવર આવી છે, આ બધા જ જોઈ લઈશું અને જે નહીં એ બધા ગોઠવી દઈએ હાલ બી. તો આપણે પહેલાં કામ કરીશું બસ બોલ ગોઠવવાનું. બસ બોલમાં ભાઈ આલ્કોહોલ જ છે ઓકે, પંદર પર્સન્ટ આલ્કોહોલ આવે. જો હવે આપણે બધી અલગ અલગ ફ્લેવરનો લીધો હોય આપણે તો આજે ભરવાનો હોય તો એપલ છે, બધી અલગ અલગ ફ્લેવર છે, ચીલી મેંગો, કાલોડા. આની અંદર જો આપણે અહીંયા બધી ફ્લેવરો શું જ, પણ એ આપણે અમુક અમુક લીધી પહેલાં ભરી દઈએ, પછી વધારાનો સ્ટોક પાછળ મૂકી દઈશું. વાગવા વાગી ગયો બાર ને પાંચ થઈ ગઈ છે ભાઈ. બાર તો હવાનો ભાઈ વરસાદ ચાલુ હોય. જો વાતાવરણ તો જો જેવું હોય, હાલ વરસાદ ચાલુ જ છે. સ્નો વરસાદ ને બધું અંગાત જ હતું ભાઈ. ઠંડુ બહાર બહુ હોય. તો આપણે ચાલુ કર્યું ભાઈ. જો આપણે લારી આવી જઈએ હોય ઘણી, તો ભરવાનું ચાલુ કરી દીધું. સાવર એપલ ચીલી પંદર પર્સન્ટ આલ્કોહોલ આવે ભાઈ યાર. જે આપણે રેગ્યુલર બધા આવે ને આઠ પર્સન્ટ, દસ પર્સન્ટ ને પાંચ પર્સન્ટ આવે. આ સૌથી વધારે ઓમાં છે આલ્કોહોલ બસ બોલમાં. અહીંયાથી વધારે આવતું છે, પણ મારા જોડે સૌથી વધારે આ પડ્યું છે. હા, ચાર ડોલરનું આવા.
ભાઈ, કાલે એક હું તમને એક ગુજરાતી સ્ટુડન્ટનો એક વાત કરું કે કાલે જ મને એક ભાઈ મળ્યો હતો. એટલે મારા લોકેશનની અંદર કોઈ ગુજરાતી છે નહીં ભાઈ. પહેલાં જ હું વાત કરી દઉં કે જે જગ્યાએ હું સ્ટેટમાં રહું ને એ સ્ટેટમાં કોઈ ગુજરાતી નહીં. સૌથી વધારે આપણે ઇન્ડિયન પબ્લિક હોય ને ઇન્ડિયનમાં તો સાઉથ ઇન્ડિયન, અને ગુજરાતી તો ભાગ્યે જ ચોક સ્ટોરમાં હશે, નક અમારા જેવા હોય ને ચોક તો હોય, નક એટલા બધા છે નહીં મારા લોકેશનની અંદર. મારા આજુબાજુ બધી ઢગલા બંધ ઘર અને બધા સ્પેનિશ ને આજુબાજુના બધા ડોમિનિકન, એક્વાડોર ને બધા. તો એ ભાઈ રાતે રાતે મોડા આવ્યો હતો, કારણ કે એને પણ નથી ખબર કે હવે ગુજરાતી જોબ કરે કે શું છે. તો એ આવ્યો ને એવા અમે બે જણા વાત કરતા હતા ગુજરાતીમાં, તો એને સીધો એમ જ બોલ્યો, એટલે શું વાત કરતા ગુજરાતી હો? મેં કીધું કેમ, શું થયું ભાઈ? કે કંઈ નહીં લે, મને એવું લાગ્યું કે અહીંયા આટલા આપણે કોઈ ગુજરાતી છે નહીં. અમે સ્ટુડન્ટો રહેતા હતા એ છ સાત જણા ભેગા એક હાઉસ રાખીને, તો કે અમે આટલા આટલામાં આપણું કોઈ ગુજરાતી નહીં, એને એવું કીધું. એટલે મેં કીધું વાત સાચી તારી, ગુજરાતી કોઈ નહીં. કે મને એવું કોઈ હતું નહીં, એટલે હું તમને સાઉથ ઇન્ડિયન સમજતો હતો, કદાચ સાઉથ ઇન્ડિયન વધારે છે. પછી કે તમે વાતો કરતા હતા એટલે ખબર પડી તમે ગુજરાતી હોય. મેં કીધું કે ના ના ગુજરાતી જ છીએ. તો કે હા. એ એવો ભાઈ એ વખત એવો જોરદાર હેપી થઈ ગયો હતો ને, તો કે પહેલી વખત મળ્યા ભાઈ આપણે ગુજરાતી હા. અને એ પાછું ફોરેનની અંદર એકબીજાના જે લોંગ ટાઈમ પર મળે ને ભાઈ, એનો કોઈ આ જો જે બોલવાની સ્પીચ અને જે હસી હોય ને એ કોઈ ગણી જ ના ખાય એમ, વીણવી વણી જ ના ખાય. તો એ એમ કે ભાઈ બહુ જ મને તો જોરદાર લાયક થયું કે આપણા ગુજરાતી પણ અહીંયા જોબ કરે છે અને મારાથી થોડો જ નજીકમાં જ છે. પછી એને એવું કીધું કે હજી મેં કીધું કે તારે કેટલો ટાઈમ થયો? કે ત્રણ ચાર મહિના થયા હજી. તો મેં એને એક જ પ્રશ્ન પૂછ્યો, મેં કીધું હવે ગુજરાતમાં અહીંયા આપણે કોઈને પણ સ્ટુડન્ટને કે કોઈને આવવું હોય તો અવાય ખરું? કે કે ના લ્યા, ભૂલે ચૂકે ના આવે લ્યા, અમે અહીં પસ્તાઈ જઈએ પણ કરો હું. આ શબ્દો ભાઈ ના હતા. હવે તમે વિચાર, તમે તો એવું જ વિચારશો કે અરે જ્યાં પછી બધા એવું જ કહે, પણ ના ભાઈ, એ ભાઈ જે સત્ય કહેતો હતો એ જ હું તમને કહી રહ્યો. એને મેં ખાલી એટલું પૂછ્યું કે ભાઈ કોઈકને આવવું હોય તો શું કરવું હોય, અવાય કે ના અવાય? સ્ટુડન્ટને કહો ચાહે ગમે તેને, કે ના અવાય લે, અમે હાલ જે રહીએ ને એ અમારું મન જોણ, ઘેર તો મમ્મીના હાથે રોટલા ખાતા હતા ભાઈ કે, અને અહીંયા એ જાતે બનાવવું પડે કોણ કે અમારા ગ્રુપમાં એક જણને આવડે તે સારું છે, નકર કે જાતે તો કેટલું રોજ રોજ ચલે બહારનું ખાય, હવે જાતે તો બનાવતા આવડતું નહીં. તે કે પાછું એને કીધું કે અમે હું દસ કલાક જોબ કરું, આઠથી દસ કલાક આસપાસ રે, એવરી ડે સેમ ટાઈમ નહીં હોતો. તો હવે ના આવે ભાઈ, આ તો જે આવી જાય તો આવી જઈએ, પણ હવે કરો હું. અને બધા જ મહેસાણાના હતા, ગુજરાત મહેસાણાના બધા હતા, ને એ ભાઈએ પ્રોપર મહેસાણાનો જ હતો. તો મને કહે કે શું કરે ભાઈ યાર, આ તો આવી જઈએ, પણ હવે કંઈ નહીં, આયા છે તો રહીએ. અને ક્યાંક આ રીતે મેં કીધું એક કામ કર, તારે કોઈ તકલીફ હોય તો ભાઈ આ ફોન કરી દેવાનો અને આ જગ્યાએ સ્ટોર અમે હાજર જ છીએ કણીઓ, તારે કોઈ ગમે ત્યારે આવી જવાનું. કારણ કે ભાઈ એક જ વસ્તુ હોય, તમે બહારના દેશમાં રહો ને એકબીજાને સપોર્ટ ના આલો ને તો કોઈ નકોમાં આવો તમે. કારણ કે બચારા કોઈ પણ સ્ટુડન્ટ હોય, હવે સમજો કે એ તો પોતે એકલા જ રહે, બરાબર, ફેમિલી જોડે રહેતા નહીં. અમે તો સમજો કે ફેમિલી જોડે રહીએ એટલે અમે થોડી એવું લાગે ન કે એમને તો એવું હોય આખો ભણવાનું નોકરી કરવાની ડબલ સાઈડ. એટલે કે ભાઈ અમે નવો આવતો હોય ને તો હું તો ના જ પાડું કે ભાઈ કોઈ ના આવે નવું. એટલે કહેવાનો મતલબ એવો નહીં કે ના આવે, એ એવું કહેવા માગે હ આવી આવી સંઘર્ષ આવા આવી તકલીફો પડે છે ને કે પછી જે ભાઈ ગુજરાતીને જોઈને હેપી થયો ને એ જ હું કહેવા માટે તમને વાત કર્યો કે ભાઈ ગુજરાતી ખાલી મળ્યો ને કે શું વાત છે યાર, તે મળી ગયા મને મારા માટે જોરદાર થઈ ગયું એમ કે ગુજરાતી મળવો ને ભાઈ. કારણ કે અમુક સ્ટેટની અંદર બધા ઢગલા બંધ હવારમાં ઉઠવા બરાબર મોથો જ ભીત કોઈ ગુજરાતીઓનો, પણ અમુક લોકેશન ઉપર તો ભાઈ કોઈ ગુજરાતી જોવા નહીં મળતું. એટલે ભાઈ કોઈક વાત મળી જાય ને રીતના તો ભાઈ સ્ટુડન્ટ હોય ગમે તે હોય બચારાને સપોર્ટ આપજો. કારણ કે એ બચારાને મા બાપે ઘેર એવું થતું હોય કે મારો છોકરો ખુશ હશે, પણ બચારાને એ ના કહી શકતો હોય, પોતે સાચી હકીકત ના જ કહી શકતો હોય કોઈ કોઈ છોકરો. કારણ કે શું હોય ખબર કે જો કહીએ તો મમ્મી પપ્પા ચિંતા કરશે, એ બધું હોય ને. એટલે કોઈ સાચી હકીકત ના કે કોઈ છોકરો કે ભાઈ મારે આવી તકલીફ થાય, પણ શું હોય પોતે સહન કરે, સંઘર્ષ કરે. ના કે ભાઈ કોઈને એવું ના હોય કે નહીં ગમ જ છે, ગમ નહીં ગમ, બધા જે હકીકત થતી હોય ને એ જ કહેવાનું ભાઈ. આપણે એવું નહીં હાર હારું મેઠું મેઠું બોલીને હારું હારું લગાડવાનું, ના ભાઈ, જે હોય ફેક જ કહેવાનું. પછી જેને ગમત હોય ના ગમત હોય, જે વસ્તુ એને કીધું રિયલીમાં એ જ વસ્તુ કહેવાની. ભાઈ વાગી વાગવામાં વાગી ગયા હોય છ ને અઢાર, કોઈ દેખાતું નહીં. શનિવારો પાછો હસતો. હમણાં સુધી ભાઈ વરસાદ ચાલુ તો હાલ બંધ થયો, વાતાવરણ બસ બહુ ઠંડુ છે. જો કેવું છે વાતાવરણ તો એકદમ અંધારું અંધારું, કોઈ છે નહીં. બાર્બર શોપ વાળાની તેજી હે હોમી. Amigo, ¿cómo está?
Hey, ¿cómo estás?
Bien, bien.
Yeah, cansado.
¿Cansado? ¿Mucho cansado?
Tired.
No.
Yeah, I work too much.
Mucho, mucho dinero.
No. No hay dinero.
Modelito doce? No, no, dos.
I work, I work tomorrow.
Work? No off today and tomorrow? Oh.
Work tomorrow.
Mucho make money. Mucho dinero.
Sometimes, sometimes.
No, sometime mucho dinero.
<laughs> Six, right?
Seven? Siete.
ભાઈ, જોબલી કહેવાય, પોપટી કલરનો કપડો હોય બધા મોટા ભાગે અમીર જે કામ મજૂરી કામ કરતા હોય ને, એ બધા પોપટી કલરનો કપડો હોય. You painting? You work painting? Construction?
Cash.
Construction?
Sheetrock.
Chair?
Construction. Construction. Construction.
Construction, yeah. How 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 many time work? Eight hours?
It's I'm working for for pieces.
Business?
Pieces, pieces, Pieces.
P Gs.
Working for pieces.
P Gs.
Sheetrock. You say driver?
No.
No driver? You not driver?
No, yeah, driver, driver. You driver?
Yeah.
Yeah, eight, uh, eight hours work? Ten hours.
No, work for pieces. Pieces driver.
Pieces.
Pieces driver.
Driver, driver, yeah, driver.
Uh, ten, ten, ten dollar per piece, and we one hundred per day or two hundred, one hundred and ten or one hundred.
Ten per day?
Yeah.
No, that's it. No more. Only hundred dollar.
Ten dollar per pieces. Two and uh, a hundred pieces, a, a hundred pieces.
Oh yeah, per P Gs, P Gs, P Gs, yeah. Yeah, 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 yeah. I understand.
<laughs>
You one P Gs means uh, ten dollar.
Ten dollar per one piece.
One P Gs and a hundred P Gs make make a money.
It's okay. <laughs> It's okay.
Lot of money. Gracias.
Yeah.
મસ્ત સ્મેલ આવે તો ચિકન બિકન તળાતું હોય એવી. મેગા મિલિયન જતો રહ્યો ભાઈ, વીસ થઈ ગયો, વીસ મિલિયન પાછો. ભાઈ, મેચ હતી આજ તો મુંબઈની અને ગુજરાતની, તેમાં આજ ગુજરાત જીતી ગયું ભાઈ છત્રીસ રને. આઈપીએલ સારું એવું રમ્યા બધા ગુજરાતના ખેલાડીઓ, બોલિંગ પણ સારી કરી, મસ્ત પરફોર્મન્સ હતું. આપણે ગુજરાત જીતલે આપણને ગમ્યું. આપણે આઈપીએલમાં એવું નહીં કે બધી ટીમનો કોઈ ટીમને આપણે એવું નહીં કહેતા કે આ ટીમ વધારે જીતવી જીતવી જ જુઓ, પણ આપણે ખાલી ગુજરાતનું નામ આવે એટલે આપણને સારું લાગે. બીજું બધું તો આપણે બધી ટીમમાં સરખા જ લાઈક કરીએ ખેલાડીઓને તો. હા, હાલ બે એ સે quince
Quince.
Quince.
quince Oh, no bueno, quince
Ese, más. Harta moneda.
Quince.
here લઈને આવ્યો પરચુરણ.
Quince.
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 Una, dos, tres, cuatro, cinco, diez, quince.
Quince. Diez, quince.
¿Cuánto trabajo por, por qué salario? ¿Cuánto trabajo? ¿Por qué?
Nosotros,
¿Cuánto trabajo? ¿Por qué?
¿Cuánto trabajamos?
¿cuánto trabajamos o cuánto es el diario de nosotros?
No, ya, ya.
Eh, nosotros ganamos ciento ochenta el día.
Ciento ochenta.
Ciento eh, uh, día.
A las cinco días, novecientos.
No, no sea,
Novecientos dólares.
no sea, una, una de
No, mil no, cinco
No, cinco días.
cinco días.
días.
Sí.
No ciento.
Novecientos, sí.
Oh, mucho bueno.
નવ ચોક છત્રીસ યા
ciento ochenta.
¿Ustedes?
Ochenta oh Siete ochenta.
ciento ochenta. Sí.
Siete.
¿Ustedes trabajan también? Tú, no.
Una, una de cuánto dinero?
mil novecientos, va, novecientos en la semana, cinco días, novecientos.
O sea, cinco, cinco días no sé, no, ya, ya.
novecientos dólares.
novecientos.
Sí.
પાંચ દિવસના નવસો. Ya, bueno. ¿Cuánto work? ¿Cuánto? Construction?
Sí. Cash.
Cash?
Sí.
Casi.
ખબર નહીં પડતી. Bueno, bueno, bueno.
¿Usted, tú trabajas también?
Bueno.
Trabajo?
¿Tú?
¿Cuánto?
Tú, digo, ¿trabajas?
Uh, trabajo, no, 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 no.
No.
Poquito.
Poco.
Poco.
¿Qué haces vos?
Uh, uh, tres, uh, cinco de siete, o sea, sea, poco, poco.
Mm, poco. Mm, pero ¿cuál, eh, qué haces tú? ¿Cuál trabajo? ¿Qué trabajo?
No mucho trabajo.
Dame dos de cinco.
Poquito, poquito. Cinco dólares, ¿cuánto?
Dos.
Mucho, do- mucho bueno. Buena suerte.
Ya.
Suerte. Suerte.
Suerte.
Buena suerte.
Buena suerte. Thank you.
Yo, yo pego, yo, bir, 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 ladrillo.
Beer? Yeah. Yeah.
Este, casa también, yo, casa.
Quesa?
Pego esto, tai, tai, yo tai.
Style. You style. Yeah, this.
El eh, pintor,
Pintor, pintor.
también yo, pintor, plasteo, campao,
You? Pastel? Compound. Okay. This one paint.
paint, sí.
Bueno, mucho bueno.
Bueno, sí.
Mucho dinero paint.
Mucho dinero. Paint, este, campao también, plasteado.
But no, no, no poquito. This one poquito. Uh, painting, mucho dinero.
Sí, pues sí. Claro.
Claro.
<clears throat> Sí.
Ya estoy saliendo, no corto.
Okay. Okay, gracias.
Gracias.
Gracias, amigo. Good night.
Gracias. Good night, buenas noches.
Buenas noches.
Okay, okay.
Ok, bye.
Bye. Framing?
And yeah, and and then battery, and then R O M.
Yeah.
It's too much.
Your house.
Yeah. Eh, look, take it out this new one. Look, yes.
New one. Yeah. This for you?
Then the yeah, this this level.
Slave, yeah, slave.
Yeah, it's too much.
ભાઈ, રાતના વાગી ગયા છે દસ અને આપણે બધું જ કામ પતાવી દીધું આજે, હાલ ક્લિયર કરી દીધું, ક્લીન બિલિંગ બિલિંગ બધું પતાવી દીધું હો. અને ભાઈ અમીગોની વાત કરું, અમીગો આવ્યા હતા ને જે એમના મોટા ભાગે અમીગો બધા ફ્લોરિંગનું જ કામ કરતા હોય, ફ્લોરિંગ કન્સ્ટ્રક્શનનું હોય, ફ્લોરિંગનું હોય, જે બધું ઘર બનાવવાનું હોય, નવા નવા સરથી નીચે સ્ટાઇલ્સો નાખવાની હોય, બધા જ મોટા ભાગે અમીગો નવ્વાણું ટકા અમીગો બધા આવું જ કામ કરે. તો અને અમીગોની ભાઈ પગાર બહુ જોરદાર હોય, ઓકે, કારણ કે એરા જે પાંચ દિવસ વીકમાં કામ કરતા હોય ને, પણ મજબૂત કમાય ભાઈ, કારણ કે આપણે જેટલું મજૂરી કરીએ કમાઈએ ને એનાથી ડબલ પૈસા કમાઈએ એરાએ ફ્લોરિંગ ઘર બનાવવામાં. એ હાલ બતાવતો હતો ને વિડીયો, જે પોતે જાતે બનાવતો હતો ઘર, કે નીચે ફ્લોરિંગનું ટોટલી કામ, એવું નહીં કે સ્પેશિયલ ફ્લોરિંગવાળો અલગ, પેલો અલગ, પેલો અલગ, એવું હોય જ ના હોય કંઈ હોય તો ઓલ is one, બધું જ કામ કરવાનું તો જ તમે પૈસા છાપો, નકર ના છાપો. તમે બધું જ કામ કરો તો પૈસા મળે બરાબર. પણ જો એક એક કોઈ પણ એક પર્ટિક્યુલર કોમ નહીં બે કાચ કોમ હું એકલું કરે બીજું કોઈ નહીં કરું તો ભાઈ હોય કોમ નહીં તમારું. બધું જ તમે કહો ને ઓલરાઉન્ડર, ઓલરાઉન્ડર હોય ને એને ભાઈ મોં માગ્યા પૈસા મળે હોય ઘણીઓ. તો ભાઈ આ તો અમીગો અમીગોની વાત કરીએ અને અમીગો સિવાય ભાઈ કન્સ્ટ્રક્શન લાઇનમાં બહુ પૈસા, લોકો બહુ મજૂરી કરે, પૈસા પણ કમાય અને સારા એવા પગાર હોય. બાવીસ ડોલરથી ચાલુ થાય, પચીસ બાવીસ પચીસ ડોલરથી ચાલુ થાય તો છે પચાસ પચાસ ડોલર સુધી પગાર હોય એની અંદર. કન્સ્ટ્રક્શનમાં અલગ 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 તમે જેવું કામ કરો છો એના ઉપર કામ પૈસા હોય છે. તો આપણે એવું નહીં, બધાને એવું થતું છે કે બધાના સેલરી પૂછે ને બધું, ભાઈ એવું નહીં, સેલરી આપણે પૂછતા નહીં, પણ એક ઇન્ફોર્મેશન માટે વિડીયો બનાવીએ છીએ એટલે, ન કે આપણે કોઈને સેલરી ના પૂછી શકાય, એ આપણું હક જ નહીં કે આપણે એને પૂછીએ કે ભાઈ તારું સેલરી શું છે. પણ આપણે ભાઈ એક વસ્તુ છે કે આપણે ઇન્ફોર્મેશન માટે કે ભાઈ કેટલો પે ચાલી રહ્યો છે આપણને ખબર હોય નહીં, અને એમને મળતો હોય એ પ્રમાણે આશરા અંદાજિત કહી શકીએ તો આપણો ઇન્ફોર્મેશન મળે કે ના ના આટલો પણ પે અહીંયા ચાલી રહ્યો છે. તો ભાઈ આજના દિવસમાં આપણે બ્લોગનો એન્ડ કરીશું. તો હવે જોતા રહો Ravi _Vlogs U S A અને મારી ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા ઉમિયા.